હાય મિત્રો, કેમ છો? તો મિત્રો, આપણે જવા નીકળ્યા હતા નોકરી. તો તમે જોઈ શકો છો કે બાકી બાઇક સાઈડમાં એકદમ ઊભું રાખ્યું છે. તો ભાઈ રસ્તામાં એકદમ જોરદાર જાંબુનું ઝાડ આવ્યું છે. તો ભાઈ ઘણા બધા ઢગલો જાંબા પડ્યા છે. પણ ભાઈ આપણે ટાઈમ તો હોતો નથી, પણ તમને બતાવું છે વિડીયોમાં કે ભાઈ ગામડામાં જાંબુ એટલા બધા હોય પણ એની કદર હોતી નથી. પણ શહેરમાં તમે જાઓ તો ભાઈ એકદમ પૈસાથી તમારે જાંબુ ખાવા પડે છે. તો તમે જોઈ શકો છો ભાઈ કેટલાય સાધનો નીકળી નીકળીને કચડાઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો એકદમ જાંબુનો ઢગલો થઈ ગયો છે. તો ભાઈ અહીંયા ગામડામાં કોઈ પણ જાંબાની કિંમત નથી હોતી ને ભાઈ શહેરમાં આપણે પૈસાથી પૈસા ખર્ચીને ખાવા પડે છે. તો ભાઈ એકદમ જોરદાર આખું મોટું જાંબુનું ઝાડ છે. તો ભાઈ એટલા બધા જાંબુ પડ્યા છે કે ભાઈ ના પૂછો વાત. તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે ભાઈ કારણ કે રોડ ઉપર જ પડ્યા છે. તો ભાઈ સાધન નીકળી નીકળીને બધો જ રોડ આખો એકદમ આખો જાંબલી થઈ ગયો છે. ભાઈ એટલા બધા જાંબુ નીચે પડ્યા છે. તો ભાઈ એ જ પ્રમાણે જ્યાં વસ્તુ હોય ત્યાં એની કદર હોતી નથી. તો ભાઈ અહીંયા કોઈ પણ લેવા પણ આવતું નથી ને ખાતું નથી, કારણ કે રોડ ઉપર જાંબુ છે ભાઈ. અને ભાઈ આપણે શહેરમાં હોય તો કેટલા બધા પૈસા ખર્ચવા પડે. તો ભાઈ એ જ પ્રમાણે આપણે નીકળ્યા તો એકદમ ભાઈ ઊભા રહ્યા અને એકદમ વિડીયો બનાવવાની ઈચ્છા થઈ ગઈ. તો ભાઈ આજે અષાઢી બીજ પણ છે. તો ભાઈ આજે લોકેશન પણ આજુબાજુ તમે જોઈ શકો છો, જોરદાર છે. તો ભાઈ એકદમ અષાઢી બીજનો દુહો પણ આપણે જબરજસ્ત કહી દઈએ આજે. તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખશો તો ખરેખર ખૂબ જ મજા આવશે. હે આજોને કોટે કોટે મોર ટહું ક્યાં જ રે, જોને કોટે કોટે મોર ટહું ક્યાં, અને વાદળે જોને ચડી જોને વીસ, હેજી મારી રુદા રુદા રુદાને રોણોજી હો પડે, હે આજે આવી હાડી બીજ, હે હે યાજ આવી હાડી બીજ, કે કોટે મોર ટહુક્યા ન વાદળે ચરી વીજ, મારે રુદાને રોણ હોભળ્યા આજ આવી હાડી બીજ. તો મિત્રો એકદમ આપણે ભાઈ મોજ કરીએ છીએ ભાઈ. તો નોકરી થોડા વહેલા નીકળ્યા હતા, કારણ કે ભાઈ એકદમ વરસાદનું વાતાવરણ છે તો ભાઈ વહેલા નીકળવું પડે. તો ભાઈ આજે એકદમ ભગવાન જગન્નાથની રથયાત્રા છે. તો ભાઈ આજે તો એકદમ મોટી મોટી સિટીમાં જબરજસ્ત રથયાત્રા નીકળશે. તો ભાઈ અમારા વિસનગરના અંદર પણ જોરદાર જબરજસ્ત રથયાત્રા નીકળે છે. પણ ભાઈ આપણે નોકરી ચાલુ છે, કારણ કે નોકરી જવાનું છે, કારણ કે વચ્ચે રજાઓ આપણે પાડી દીધી છે. તો ભાઈ રજા આપણે જ છે નહીં, તો ભાઈ નોકરી જવા નીકળ્યા છીએ. તો મિત્રો આજનો બનાવી દીધો આપણે શોર્ટ વ્લોગ. તો તમને ખરેખર કેવો લાગ્યો? તો ભાઈ ખરેખર આપણો આજનો વ્લોગ ગમ્યો હોય તો મિત્રો આપણી ચેનલ છે મારી જીવન સંગીની, તો મિત્રો આપણી ચેનલને લાઈક, ફોલો, શેર અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો આજના બધાને જય જગન્નાથ, બાય.